એમ તમે યુટ્યુબમાં ચાલો જ ના. મહિને યુટ્યુબમાં તમારા વિડીયો હાડીને તો કોઈ નક્કી ના કહેવાય, લાખ, 2 લાખ, 3 લાખ જે ટાઈપના તમારા વિડીયા.
એવું એમ?
હાય ગાઈસ, એમ તમે યુટ્યુબમાં ચાલો જ ના, લોંગ વિડીયો બનાવતા જ નહીં તમે. તમારો અવાજ નાખતે શરમ આવે તો યુટ્યુબમાં ચાલવાનું વાત જ છોડી મેલે. હા, શું છે કા?
ગાઈસ, આપણા છે બધા યુટ્યુબરો અને આ થોડોક મોટો યુટ્યુબર છે, એટલે જેના યુટ્યુબર અને શીખ આલે કે યુટ્યુબની અંદર કઈ રીતના કમાણી કરવી, કઈ રીતના વિડીયો બનાવવા. તો ભાઈ જોડેથી થોડીક શીખ લીધી અમે, અમને બહુ સારું લાગ્યું બ્લોગ કઈ રીતના બનાવવા. આ મહેમાન છે, મહેમાનને વિડીયો બનાવવા છે પણ શરમ આવે છે થોડીક. અને આ ભાઈ તો કોમેડી વિડીયો બનાવી છે યુટ્યુબની અંદર. ચેનલનું નામ બોલજો ભાઈ તમારા.
બીકે બનાસ.
બીકે બનાસ ચેનલનું નામ છે. જોઈને કોમેડી જોજો, જોરદાર કોમેડી બનાવી, એક નંબર. અને આ ભાઈ તો કાર્ટૂનના વિડીયો બનાવી છે.
હા,
તમારી ચેનલનું?
ચેનલ નામ ટોટલ કાર્ટૂન વિડીયો, પછી કોમેડીનો ખજાનો. બીજું બોલું?
ના ભાઈ, એટલી જ ભાઈ. ભાઈ 4-5 ચેનલો ચલાવે છે, પણ આપણે જે બે ચેનલોની વાત કરી, ટોટલ કાર્ટૂન વિડીયો અને કોમેડીનો ખજાનો, તો એ ચેનલને વિઝિટ કરો તમે. વિડીયો સારા લાગી તો સબસ્ક્રાઈબ કરો ચેનલને, વ્યૂ આપો, કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો. ને વિડીયો બનાવવા વિશે તમારે શું કહે કેવું છે?
બસ એમ કે આપણે વધારે પૈસા કમાવા હોય, બે નંબરનો ધંધો કરો, ન કે યુટ્યુબનો ધંધો કરો.
તો વધારે પૈસા મળી જાય?
બસ. હવ બાકી મહિને યુટ્યુબમાં તમારા વિડીયો હાડીને તો કોઈ નક્કી ના કહેવાય, લાખ, 2 લાખ, 3 લાખ જે ટાઈપના તમારા વિડીયા.
મહિને કેટલા આવે? એવું એમ?
બાકી કરોડ વ્યૂ આવી રહ્યા ને, કદાચ છે આપણે શોર્ટ વિડીયોમાં કરોડ વ્યૂ આવે ને તો 4થી 5 હજાર રૂપિયા તો આવી જ જાય એક વિડીયાની અંદર.
હા, એક વિડીયોના 4-5 હજાર રૂપિયા તો સારું જ છે ને ભાઈ.
હા,
તમારે શોર્ટ વિડીયો બનાવવો હોય કે લોંગ?
ના, બનાવવામાં તો લોંગ જ બનાવરા, શોર્ટમાં આરપીએમ ઓછું મળે.
હા,
એટલે તમે લોંગ બનાવો, થોડી વાર લાગે આપણને ઉપર તે, પણ જે દાડે ઉપડી જાય એ દાડે આપણે ઢગલા ભરી ભરીને પૈસા થેલ્યું ભરાય થેલ્યું.
બેડો પાર. વાહ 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 વાહ.
એટલે તમે લોંગ વિડીયો બનાવો, મારું કહેવું તેમ છે.
તો ભાઈ આપણે નાના ક્રિએટરની વાત જાણીએ, શું કહેવા માગો ભાઈ તમે? થોડુંક યુટ્યુબ વિશે કોઈ કહેવું છે? કોઈ નહીં કહેવું?
અમે તે શોર્ટ બનાવો, અમે તો લોંગ લોંગ વિડીયોમાં સારા વળી પૈસા મળે.
લોંગ વિડીયો વિશે કોઈ કહેવું છે?
હજુ સુધી મોનિટાઈઝ તો અમારે સી નહીં, અમને તો કોઈ ખબર નહીં.
પૈસા મળી મોનિટાઈઝ આ ભાઈની ચેનલ છે નહીં, તમે ફટોફટ જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે એમની ચેનલ મોનિટાઈઝ થઈ જાય.
ને તમારે જો લોંગ વિડીયોનું આરપીએમ જોવું
આપણે
અન્યની ચેનલ મુખ,
હોય તો આ વિડીયોમાં 10,000 લાઈક કરી નાખજો. હું ખાલી તમને એક લોંગ વિડીયોનું આરપીએમ બતાવશું, તમારે આમ તમે થથરી થાઓ, થથરી.
અન્યની ચેનલ મુખ.
હા ભાઈ, તમારે જો જોવું કે ઇન્કમ કેટલી થાય તો અમે તમને એક વિડીયોમાં બતાવીશું, પણ એના માટે તમારે ટાર્ગેટ પૂરો કરવો પડશે. ભાઈએ જેમ કે 10,000 લાઇક કીધું છે આ વિડીયોની અંદર, તો એ લાઇક આલશો તો લોંગ વિડીયોના કેટલા પૈસા આવે એ તમને વિડીયોની અંદર અમે જે દેખાડીશું વાયટી સ્ટુડિયોની અંદરથી.
10,000 લાઈક.
તો બસ આજના માટે આટલું. બીજા નવા કોઈ ક્વેશ્ચન હોય તમારા તો પૂછી શકો છો, અમે એનો જવાબ આપીશું પૂરેપૂરા. તમારે પણ યુટ્યુબર બનવું છે તો અમે તમારો સપોર્ટ કરશું, તમે વિડીયોને સપોર્ટ કરો.